માથે એક મોરલો બોલતો હતો. કારણ કે આ છે ને ખોટું સાંભળવાનો શોખ થાય બધાને, સાચું સાંભળવું જ નથી. તમે જો એક ચોખ્ખું ઘી 2 કિલો લઈને બજારમાં ઊભા પર આડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળિયા બેસે તો ખપી જાય, પીપળે પીપળા ખાલી થઈ જાય. પીતા હોય ને ખબર હોય, આપણે નથી જતા, આપણે પીતા. પણ કહેવાનો મતલબ અમુક પીતા હોય ને થોડાક મોડા જો હજો કે ખૂટી રહ્યો, એટલે 4 પીપળા ફર્યા કહેતો હતો તોય ખૂટી ગયું. 2 કિલો ઘી નથી ખપતું, ખોટું ચાલે છે. એટલે બે ખેતરની માથે એક મોરલો બોલતો અને આયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી કે સુંદર મજાનો અવાજ આવે છે કે કોણ બોલતું છે, મારે એને જોવા જવું. એને ખબર નથી બિચારીને કે મોરલો બોલે. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો. મોરલો બીજી વાર બોલ્યો ને તો કોયલની કહું મટી આ હા હા કેવું સુંદર મજાનું બોલે કે, પણ વરસાદ રહી જાય મારે જોવા જવું છે, આ કેવું સુંદર બોલે, આ કોણ બોલતું છે? ઘડીક થયું ને મોરલો ત્રીજી વાર બોલ્યો ને કોયલે નક્કી કરી લેવું જે હોય મારે એના લગ્ન કરી લેવા છે. મનથી વરી ગયું, જે હોય જેવો હોય એ બરોબર છે, એનો અવાજ મને ગમી ગયો. ઘડીક થયું વરસાદ રહી ગયો, કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયો. એટલે અહીંયા ઘુવડ બેઠું હતું ને અહીંયા કોયલ આવી. કોયલે પૂછ્યું એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો કે હું કામ? હા બાપુ જેવી દશા થાય નથી ઘણા અમુક અમુક નથી કોક અરે કે આપણે ભજનમાં જે બહાર બેઠા હોય ને એમાં કોક ગાયું હોય કોઈક બીજા, પછી ઓલો હમણાં બે ઓલા મીરાબાઈના બે ભજન ગાય કોણ ગાતું હતું? હું ગાતો. ગાય હોય કોઈ બીજા, આપણને મજો એ ન મળે. કોયલ બાપુ પાણાની મૂર્તિ જેવી થઈ ગઈ કે આનું મોઢું જોયું ખાવા ન મળે, પણ આને કંઠ ભગવાન એને ખબર જ નથી બોલવા વાળો વયો ગયો. ઓલો ઘોડ કે પણ સે હું? એ કે સે કઈ નહીં, હું તમને મનથી વરી ચૂક્યો, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું સામું આવ્યું. નથી આપણે કેટલાના કામ એમ જ નથી થઈ ગયા ગામમાં. અમુક અમુકને આપણે જોઈએ તો આનો મેળ ન જ પડ્યો, પણ મેળ આમ જ પડી ગયા છે. એ બે જણા એ લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે સ્વામિનારાયણ મને આ લગ્ન બગનનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે, બોલો તો ખરા. એટલે ખોટા હોય તરત મારે ગાઢ લે ને. એ કે હું તો વરમ એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? ખોટા હોય ને બાપુ રગે રગે બાપુ પાણીથી સોટલી સુધી ખોટા જ હોય, એમાં એક રૂવાડું સાચું ન હોય. કોયલને એમ કે કાલ વરફ પૂરું થઈ જાય. 4 મહિના 6 મહિના 8 મહિના ફરીને મીડો આઠ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીડ્યા ચડવા, અને કે છે સ્વામીનાથ હવે તો બોલો, હવે ફરી નહાડ આવ્યો. પછી બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને અઢી મણનો ની આકો મૂક્યો આવી છેતરવી હતી મને પહેલા જ કહેવું હતું. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની.
અને નકરી કોયલું હલવાણી જેવું નથી હો, કેટલાય મોરલા ચીબરીમાં હલવાણા. પણ આપણે એમ થાય પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ અડધું અંગીને કહેવાય. અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં 14 વર્ષ સીતાજી ભેગા રહ્યા અને આવ્યા ને પછી રામે બાપુ જેથી સીતાનો ત્યાગ કર્યો તેથી રામ ન ગયા. અને રામ ન ગયા ને પછી બાપુ લક્ષ્મણ વાલ્મીક ઋષિના આશ્રમે સીતાજીને મૂકીને પાછો વળ્યો ને તેથી બાપુ મા ભગવતી સીતા પોતાના પતિને, જો પતિવ્રતા આને કહેવાય, પતિ પોતાનો ત્યાગ કરે, એને કાઢી મૂકે અને છતાંય પત્ની પોતાના પતિની ચિંતા કરે, એનું નામ પતિવ્રતા કહેવાય. પાણીના લોટામાં એમ કે આખા ઘરને ધંધે લગાડી દઉં, નળિયું ન રવા દઉં, તમારા બાપુજીએ ગોઠવા છે, એની વાત નથી. નારાયણ પતિવ્રતા નારી તો અડધું અંગ એને કહેવાય. એ વખતે બાપુ અહીંયા વાણી દાદલખાન બાપુ લખે છે, હેજી લક્ષ્મણ ઘડીક ઉભા રહો મારા વીર ઘોડલા ની વાઘું ખેંચો બાપુ. ત્યાં એ વખતે એમ કહે છે કે મારી ચિંતા રામને કહેજે ન કરે, લક્ષ્મણને ભલામણ કરે છે સીતાજી, મારી શું હાલત છે એ કોઈ દી તું રામને ન કહેતો, પણ રામનું બૈરું બની જાજે, એની પથારી કરી દેજે, એને જમવા દેજે. એ કોઈ દી કોઈને કાંઈ નહીં કે બાપુ એ ઘાયલ રુદિયાનો રામ છે બાપુ, આને પતિવ્રતા નારી કહેવાય. શું બાપુ અત્યારે આપણે વાત કરી, કોની પાસે વાત કરી? બુદ્ધિના એવા ગાળિયા. એક ભાઈ આમ ખીલી ખોડતો દિવાલમાં, ઊંધી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈને અણિયું કરે, હથોડિયું મારે. એટલે ભાઈ રિયો રિયો બોબડે, કે કારખાના વાળામાં બુદ્ધિયું જ નથી કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે શું કહેશ? એ કે ખીલ્યું ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની. બોલો અહીંથી પકડીને લઈ ગયા ને ત્યાં જઈને આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. યા ન્યા સમાધાન થતું તું ન કરીએ ક્યાં, નકર યા ન્યા આમ આમ કર્યો તો તરત કામ પૂરું થતું હતું. ઓલી દિવાલ ગયા, ઓલી દિવાલ, આખી આપણે ઈ જ કરીએ છીએ ને બીજું શું કરીએ છીએ? એવા બુદ્ધિના ગાળિયા.